નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જામનગરથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જામનગરમાં ટ્રિપલ અકસ્માતમાં બે યુવકના મોત. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો જામનગરથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીંયા જોગવાડ પાટિયા નજીક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. તો મિત્રો, આ ગંભીર અકસ્માતમાં ત્યારે મિત્રો ત્યાંના સીસીટીવી પણ સામે આવ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેમાં એક કારની ત્યારે ટક્કરે રિક્ષાને સીધી ઊભા ટેન્કરમાં પાછળના ભાગે ઘૂસી જતા બે યુવકના કરુણ મોત નીપજ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ ઘટનાને કારણે વિસ્તારમાં માહોલ ગમગીન થઈ ગયો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.